શરૂઆત કરીએ મુદ્દાની વાતની અને સૌથી પહેલો મુદ્દો છે સદગતના આત્માની હાય, નિર્ભયા માંગે ન્યાય. એ દસ વર્ષીય દીકરી આપણી વચ્ચે રહી નથી, કારણ કે હેવાને તેની સાથે એવી એવી દુષ્કૃત્ય કર્યું, વિકૃતિ તેની સાથે કરી કે દીકરી એ એનો અત્યાચાર સહન ન કરી શકી. દસે દસ દિવસ એ દીકરી જાણે કે ડરમાં રહી, એ યાતના તેણે સહન કરી, ખૂબ જ હિંમતપૂર્વક તે લડી, પરંતુ અંતે તેના શ્વાસ છૂટી ગયા. પરંતુ હવે સવાલ છે કે શું આ દીકરીને ન્યાય મળશે ખરા? શું હવે જે ફાસ્ટ ટ્રેક કોર્ટની વાત થાય છે, સજા આપવાની વાત થાય છે, લોકો તો એમ જ કહી રહ્યા છે કે ભાઈ આને તમે માછડે લટકાવી દો, આને તમે ફાંસી આપી દો, ક્યારે ફાંસી મળશે મુફદ્દલ?
આજે ફાસ્ટેગ કોર્ટની વાત છે એની સાથે જ હું એ કહેવા માંગીશ કે જ્યારે આ માસૂમ દીકરીએ ગઈકાલે એના શ્વાસ અટકી ગયા, થંભી ગયા, એ પછી ચોવીસ કલાક વીતી ગયા છે અને દરેક વીતતી ક્ષણ દરેક વીતતી ક્ષણ ચીસો પાડી પાડીને કહે છે, એ નિર્ભયાની આત્માની ગુંજ આ વાતાવરણની અંદર ચીસો પાડી પાડીને ભળી રહી છે કે મને ન્યાય ક્યારે મળશે, ન્યાયનો પોકાર છે. આ વખતે જો આપણે ભૂલી જઈશું ને તો સમય આપણને માફ નહીં કરે, આપણું જે અસ્તિત્વ છે એ આપણને માફ નહીં કરે. અને એટલા માટે ચોવીસ કલાક પછી ફરી એકવાર એ જ પૂછી રહ્યા છીએ અમે, ચોવીસ કલાકમાં શું બન્યું ગુજરાતમાં, શું બન્યું? તો જેમ વિકાસે શરૂઆતમાં કહ્યું ને કે ચોવીસ કલાકમાં વધુ એક માનવ બોમ્બ સામે આવ્યો. માનવ બોમ્બ એટલે કોણ? આજે હવસના હેવાનો છે ને એ કોઈ માનવ બોમ્બથી ઓછા નથી. કેમ કે આ જે ઝઘડિયામાં જે હેવાને આ કૃત્ય કર્યું એ માનવ બોમ્બ જ હતો ને. એણે શું કર્યું? એણે આ શૈતાની કૃત્ય કરીને આખા પરિવારને તહસ નહસ. જ્યારે કોઈ માનવ બોમ્બ વિસ્ફોટ થાય તો શું થાય? ઘણા બધા લોકો તહેસ નહેસ થઈ જાય. એમ આખો એ પરિવાર તહેસ નહેસ થઈ ગયો. વધુ એક માનવ બોમ્બ કેવી રીતે સામે આવ્યો? બોતેર વર્ષના એક વૃદ્ધા અને એની સાથે પણ દુષ્કર્મ થયું. જ્યારે નિર્ભયા છેલ્લા શ્વાસ ગણી રહી હતી અથવા તો એણે શ્વાસ છોડી દીધા હતા, હું અને મારી જેવા પત્રકારો, સમાજના કેટલાક લોકો ચિંતા કરી રહ્યા હતા, ચીસો પાડી પાડીને બોલી રહ્યા હતા કે ક્યારે ન્યાય મળશે આ નિર્ભયાને. એ જ ક્ષણે એક પિશાચી કૃત્ય પણ થઈ રહ્યું હતું. એ જ ક્ષણે આજ ગુજરાતમાં બોતેર વર્ષની વૃદ્ધા સાથે દુષ્કર્મ થયું.
મુફદ્દલ, જ્યારે પણ બળાત્કારનો દુષ્કર્મનો બનાવ બને છે ત્યારે એક એવી ચર્ચા થાય છે, કેટલાક એવા જે કહેવાતા સમાજના શ્રેષ્ઠીઓ છે એવી ચર્ચા કરે છે કે દીકરીઓ કપડાં એવા પહેરે છે ને એ કપડાના કારણે આ બળાત્કારના દુષ્કર્મના બનાવ બને છે. શું એ બોતેર વર્ષીય વૃદ્ધા એમનો બળાત્કાર આ કપડાને કારણે થયો છે? એ દસ વર્ષીય બાળકી શું એ નાના કપડાં પહેરવાના કારણે એ બળાત્કાર થયો છે?
એ તો
એટલે એ
વિકાસ, એ તો લગભગ બધાને ખબર છે કે એક એક પ્રકારની હીન માનસિકતા છે જ્યારે તમે કપડાનો મુદ્દો ઉઠાવો છો.
હમ એટલે એને એ પ્રકારનો એ એંગલ આપી દેવામાં આવે છે, એક પ્રકારની ત્યાં ચર્ચાને સાઇડલાઇન કરવા માટે કે ભાઈ આ મુદ્દો એ દીકરીઓની પોતાની ભૂલ છે, એ મહિલાઓની ભૂલ છે, એમ કરીને પુરુષ જાત છે, કેટલાક એવા લોકો છે બતાવવાનો પ્રયત્ન કરે છે કે આમાં તો મહિલાઓની ભૂલ છે, તમારે આમાં ધ્યાન રાખવાનું છે, તમારે તમારી લિમિટ બતાવવાની છે.
એટલે કપડા ટૂંકા પહેરવા ન પહેરવા એ જે તે વ્યક્તિ ઉપર નાખવાને બદલે તમે એ ચર્ચા કેમ નથી કરતા કે આ જે હેવાનો જે છે, જેને માનવ બોમ્બ કહ્યા મેં આજે, આ જે હેવાનો છે એ દસ દસ વર્ષની માસૂમને પણ નથી છોડતા, દસ વર્ષની અને બોતેર વર્ષની વૃદ્ધાને પણ નથી છોડતા.
હમ હમ
આ જે હેવાનો છે એની ચર્ચા કેમ નથી કરતા? કેમ કે ત્યાં તમારામાં એ એ એ ત્રેવડ નથી એ ચર્ચા કરવાની.
અને આ આખો બનાવ પાછો ભરૂચમાં જ બન્યો છે. આ બનાવ ભરૂચમાં જ બન્યો. ઝઘડિયામાં જે દસ વર્ષીય દીકરીની આપણે વાત કરીને આમોદમાં આમોદમાં આ પિશાચી હેવાને બોતેર વર્ષીય વૃદ્ધાને આમાં પણ બીજી વાર તેણે તેનો તેનો ભોગ બનાવી છે. અગાઉ પણ તે દુષ્કર્મ તે કરી ચૂક્યો છે અને પછી જેલમાં ગયો. જેલમાંથી સવાલ એ છે કે છૂટી કેમ ગયો? આ શખ્સે જેલમાંથી બહાર આવીને પહેલું કારસ્તાન એ કર્યું કે એ વૃદ્ધા પાસે ગયો અને તેને હવસનો શિકાર બનાવી. સવાલ એ છે કે આપણી આ ન્યાય વ્યવસ્થામાં કેમ આટલા લૂપહોલ છે કે આવા આવા જે પિશાચીઓ છે, આવા શેતાનો છે, આવા હેવાનો છે, તેમને એક પેસેજ મળી જાય છે, સેફ પેસેજ, અને પછી બહાર આવીને ફરી એકવાર તે આવા દુષ્કૃત્યને અંજામ આપે છે. અને પછી તેને ડ્રોનની મદદથી, આજે તમે ડ્રોન શો જોઈ રહ્યા છો, એ ડ્રોનની મદદથી આજે તેને ઝડપવામાં આવ્યો છે. મુફદ્દલ, જેલ શેના માટે છે? જેલ એટલા માટે છે કે આરોપી સુધરે, તે પશ્ચાતાપ કરે કે મેં જે પાપ કર્યું છે, મેં જે ગુનો કર્યો છે, એનો મને મને દિલગીરી છે, હું એના માટે દિલગીરી વ્યક્ત કરવા માંગુ છું.
નહીં નહીં, આ આ આ જે
પરંતુ આમાં તો આ જેલમાં જઈને ઓર વધારે શેતાન બની ગયો, મોટો શેતાન બની ગયો.
આ આ જે તત્વો છે, આ જે જીવતા શૈતાની સ્વરૂપના જે શખ્સો છે, જે હવસના હેવાન છે, એને દુનિયાની કોઈ જેલ ના સુધારી શકે. દુનિયાની કોઈ જેલ ના સુધારી શકે, કેમ કે એની માનસિકતા જેટલી વિકૃત થઈ ચૂકી છે. કઈ દવાથી તમે એને સુધારશો, કયા ઈલાજથી એને સુધારશો કે જે દસ અગિયાર વર્ષની માસૂમને નથી છોડતા, જે બોતેર વર્ષની વૃદ્ધાને નથી છોડતા. અને એટલે જ મેં આજે કહ્યું કે ચોવીસ કલાક વીતી ગયા છે. હવે આપણે આ રોજ યાદ કરવાનું છે, આ વાત રોજ યાદ કરવાની છે. આ મંચ પરથી પણ આપણે યાદ કરીશું કે અડતાલીસ કલાક વીત્યા, બોતેર કલાક વીત્યા, ન્યાય ક્યારે મળશે? બસ આ સવાલ રોજ પૂછવાનો છે. અને આ સવાલ, આ વાત લઈને હું એટલે આવ્યો છું આજે તમારી સમક્ષ કે આ તમારે બધાએ પણ આ વાત કરવાની છે, તમારે બધાએ પણ આ સવાલ પૂછવાનો છે કે ભરૂચની દીકરીને, ગુજરાતની એ દીકરીને ન્યાય ક્યારે મળશે? અને એ એક નહીં, બીજી જેટલી પણ દુષ્કર્મ પીડિતા છે એ તમામને ન્યાય ક્યારે મળશે? ફાસ્ટ ટ્રેક કોર્ટથી ન્યાય ક્યારે મળશે? Rarest of the rare case ગણીને રેરેસ્ટ ઓફ the rare સજા મળે એ પ્રકારનો ન્યાય ક્યારે મળશે? ઇતિહાસ હંમેશા યાદ રાખે એ પ્રકારનો ન્યાય ક્યારે મળશે? આ પ્રકારના તત્વો દીકરી સામે આંખ ઊંચી કરીને ખરાબ નજરથી જુએ નહીં, એ પ્રકારનો ન્યાય ક્યારે મળશે?
પોલીસ મુફદ્દલ જો આ રીતે કડકાઈથી વર્તશે ને મુફદ્દલ, પોલીસ જો આવી ચોકસાઈ રાખશે, આવી એલર્ટનેસ બતાવશે અને ચોવીસ કલાકમાં તુરંત જ એને ઝડપી લીધો. એક સાથે એસી જેટલા કર્મચારી આમાં જોડાઈ ગયા અને ગામડાઓની અંદર આખી ફોજ ઉતારી. આ પોલીસની કામગીરી પણ આપણે બિરદાવવી પડે.
કેમ થઈ રહ્યું છે વિકાસ? એ કેમ થઈ રહ્યું છે?
જી
જ્યારે ચોમેરથી જનતાનો અવાજ એકઠો થાય ને ત્યારે એ પરિસ્થિતિ સર્જાય છે.
જી બેસ, જનતા જ્યારે અવાજ ઉઠાવે ત્યારે પછી પોલીસને કામગીરી કરવી પડે છે.
ચોવીસ કલાકમાં આટલા બધા પોલીસ કર્મી ઉતર્યા અને ડ્રોનથી ઓપરેશન,
એનો મતલબ મુફદ્દલ, પોલીસ જો ધારે પોલીસ જો ધારે ને મુફદ્દલ, તો એ કંઈ પણ કરી શકે છે.
બહુ બહુ સ્પષ્ટ છે.
એ પાતાળમાંથી પણ એ આરોપીને ઉઠાવી શકે છે, જો ગમે ત્યાં છુપાયો કેમ ના હોય, જો પોલીસ ધારે તો.
gujarat પોલીસના સામર્થ્યમાં gujarat પોલીસના સામર્થ્યમાં એક જ વસ્તુ ઉમેરવાની જરૂર છે અને એ છે ઈચ્છા શક્તિ.
હમ
જો ઈચ્છા શક્તિ ઉમેરાઈ જાય કે આવા તત્વોની શાન એવી ઠેકાણે લાવીએ કે જિંદગીમાં પછી ક્યારેય ક્યારેય કોઈ દીકરી સામે ખરાબ નજરથી જોઈ ના શકે આવા તત્વો, એ પ્રકારે કામગીરી થશે ને. અને ક્યારે થશે? અત્યારે થઈ છે, બિરદાવીએ છીએ અમે કે પોલીસે ત્વરિત કામગીરી કરી, આરોપીને પકડી લીધો, પણ હજુ ચિત્ર બદલાવાનું બાકી છે.
હમ
હજુ આખે આખું આ ઓર્બિટ શિફ્ટ થવાનું બાકી છે. અને એ ક્યારે થશે? જ્યારે તમારે, મારે, આપણે સૌએ સાથે મળીને બોલવું પડશે, આ પ્રશ્નો ઉઠાવતા રહેવા પડશે, આ વાતને ભૂલવી નહીં પડે. જેમ મેં કાલે કહ્યું હતું કે આપણે સૌને એક બીમારી છે કે કોઈ પણ ઘટના બને એટલે આપણે ભૂલી જઈએ છીએ. આ વખતે ના બોલતા, કેમ કે આ આપણા સમાજની વાત છે અને સમાજના અસ્તિત્વને ટકાવી રાખવા માટે આ પ્રશ્ન ઉઠાવવા પડશે.
મુફદ્દલ, આમાં આમાં દરેકે પોતાની જવાબદારી નિભાવવી પડશે. પહેલા તો જે મા બાપ તેના દીકરાને જણે છે તેને પહેલા સંસ્કાર આપવા પડશે, તેને સમજાવવું પડશે કે તું કયા રસ્તે, ખરાબ રસ્તે જઈ રહ્યો છે, તો તેને પાછો લાવો, તેના કાન આંબળો. બીજી બાબત, સૌથી મહત્વની બાબત કે જે આપણી જે ન્યાય પ્રણાલિકા છે તેમાં ધરમૂળથી ફેરફાર લાવવા જરૂરી છે. પોલીસ રિફોર્મ્સ કરવાની જરૂરિયાત છે. આ બધી બાબતો તેની સાથે જોડાયેલી છે. આપણી પાસે ઓછો સ્ટાફ છે, એક જ પોલીસ કર્મી પોલીસિંગ પણ કરે છે, કાયદો વ્યવસ્થા પણ જાળવે છે અને ઇન્વેસ્ટિગેશન પણ કરે છે. આ બધા ડિપાર્ટમેન્ટ અલગ કરવા જરૂરી છે, મહેકમ વધારવાની જરૂરિયાત છે. સૌથી મહત્વની બાબત એ કે આવા જે નરાધમો છે, આરોપીઓ છે, તેમને ઓળખવાની જરૂરિયાત છે. આખું એક કેમ્પેન ચાલશે. તમામે તમામ લોકો, જો સમાજ હોય, સિસ્ટમ હોય, વહીવટી તંત્ર, અધિકારીઓ હોય, ન્યાયતંત્ર હોય, સરકાર હોય, આ તમામે તમામ જો પોતાની કામગીરી, પોતાના પોતાની ફરજ અદા કરશે તો પછી આવી નિર્ભયા ક્યાંય સામે આપણી નહીં આવે. એક સુરક્ષિત માહોલ સૌ કોઈને, દરેક મહિલાઓને આજે મળશે.
તમે કાલે કહ્યું હતું વિકાસ કે હવે કોઈને નિર્ભયા નામ નથી આપવું.
હમ
કાલે તમે એવું કહ્યું હતું કે હવે કોઈને નિર્ભયા નામ નથી આપવું, એવી આપણી ઈચ્છા છે કે આ જઘન્ય અપરાધ, આ વિકૃત માનસિકતાનું અસ્તિત્વ મટી જાય આ ધરતી પરથી.
નથી આપ હમ
પણ શું થયું? ચોવીસ કલાકમાં વધુ એક પીડિતા સામે આવી.
અને હજુ તો બીજા જે જેમની સાથે ઘટ્યું હશે, કેમ કે આંકડાઓ કહી રહ્યા છે કેટલા બધા અત્યાચાર થાય છે, દુષ્કર્મ થાય છે, કે એ સંખ્યા જોઈને આપણા પગ નીચેથી જમીન સરકી જાય. વધુ એકવાર એક આ બોતેર વર્ષના વૃદ્ધા સાથે આ રીતે દુષ્કર્મ થયું. એટલે જરૂરી છે કે આપણે ભૂલીએ નહીં, આ વખતે ભૂલવાનું નથી આ પરિવાર.
પણ આમાં મુફદ્દલ સજા કેવી આપે? આપણો આપણો જે આપણો જે ન્યાય છે કહી રહ્યા છે અંતિમ તેને ફાંસીની સજા મળે અથવા તો આજીવન કેદની સજા. આ જે બોતેર વર્ષીય વૃદ્ધા સાથે દુષ્કૃત્ય કર્યું એ આરોપીને ઓલરેડી સજા મળી ચૂકી છે, તે જેલમાં હતો, એ સજા મળ્યા બાદ પણ તે ફરી એકવાર એ જ ગુનો ફરી એકવાર તેણે કર્યો, તો એને શું ઈલાજ છે એમ કહો મને.
મેં કહ્યું કે એનો કોઈ ઈલાજ નથી વિકાસ, બસ આકરામાં આકરી સજા, માત્ર જેલ. અને શું એની પ્રોસિડિંગ અને ટ્રાયલ શું ચાલી રહ્યા છે એની વધારે વિગત નથી મારી પાસે, પણ આ પ્રકારના જે તત્વો છે એના માટે કાયદામાં સુધારો કરવાની જરૂર છે અને આકરામાં આકરી સજા એને થાય એ પ્રકારે બદલાવ કરવાની જરૂર છે.
હમ હમ
એ સમય આવી ગયો છે.
બિલકુલ.